D N T V, a leading local news channel of Vadodara.
ગોધરાના ધારાસભ્ય સી કે રાઉલજીના પુત્ર માલવદીપે તેમના તેતાલીસમાં જન્મદિવસની અનોખી રીતે ઉજવણી કરી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના એક પેડ માં કે નામ મુહિમને અનુસરી ગોધરા વિધાનસભા મત વિસ્તારમાં અગિયાર હજાર કરતાં વધુ વૃક્ષોનું જાહેર સ્થળે રોપણી કરવાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત રક્તદાન મહાદાનના ભાવ સાથે ગોધરા રેડક્રોસ સોસાયટી અને જય જલારામ મેડિકલ કોલેજના સંયુક્ત ઉપક્રમે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં માલવદીપ સિંહે પોતે જ રક્તદાન કરી રક્તદાન કેમ્પનો શુભારંભ કરાવ્યો હતો. આ રક્તદાન કેમ્પમાં ત્રણસો કરતાં વધુ રક્તદાતાઓ સહભાગી બન્યા હતા, જેમાં મુસ્લિમ બિરાદરોનો પણ સમાવેશ થાય છે. આ પ્રસંગે ગોધરા ધારાસભ્ય સી કે રાઉલજી સહિત પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
તેતાલીસમાં જન્મદિવસ નિમિત્તે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબનું એક આહવાન હતું કે એક પેડ મા કે નામ. તો આજરોજ આપણે ગોધરા વિધાનસભામાં અગિયાર હજાર એકસો એકાવન છોડવા દરેક પંચાયતમાં સોની આસપાસ જે શાળા, સ્મશાન, મંદિર, તલાવની આસપાસ જ્યાં પાણીની વ્યવસ્થા અને એની માવજત જતન પૂરી રીતના થાય તે રીતના આજરોજ દરેક જગ્યાએ અને પ્લાન્ટેશનનું આજે વૃક્ષારોપણ કરવામાં આવ્યું. તેમ છતાં તેમ ઉપરાંત ગોધરા ખાતે રેડક્રોસ, શામળાજી હોમિયોપેથિક કોલેજ તથા જલારામ હોમિયોપેથિક કોલેજના સહયોગથી આજે બસો છોતેર ઉપરાંત બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે અને મેક્સિમમ બ્લડ ઉપયોગી થાય લોકો માટે, જરૂરિયાતમંદ માટે, તે માટેના આજે પ્રયત્ન થઈ રહ્યા છે.